પાલન સંહાર તિરોભાવ અને અનુગ્રહ આ પાંચ જ જગત સંબંધી મારા કાર્ય છે જે નિત્ય સિદ્ધ છે સંસારની રચનાનો જે આરંભ છે એને સર્ગ કે સૃષ્ટિ કહે છે મારા દ્વારા પાલિત થઈને સૃષ્ટિને સુસ્થિર રૂપે રહેવાની સ્થિતિ છે એને સ્થિતિ કહેવાય છે એનો વિનાશ થાય એને સંહાર કહે છે પ્રાણોનું ઉત્ક્રમણ બહાર નીકળી જવું એને તિરોભાવ કહે છે અને આ સર્વથી છુટકારો મળી જવો એ જ મારો અનુગ્રહ છે આ રીતે મારા પાંચ કૃત્ય છે સૃષ્ટિ આદિ છે ચાર કૃત્ય છે તે સંસારનો વિસ્તાર કરનારા છે અને પાંચમું કૃત્ય અનુગ્રહ મોક્ષનો હેતુ છે તે સદા મારા જ અવિચલ ભાવથી સ્થિર રહે છે મારા ભક્તજન આ પાંચી કૃત્યોને પાંચ મહાભૂતોમાં જુએ છે સૃષ્ટિભૂતલમાં સ્થિતિ જળમાં સંહાર અગ્નિમાં તિરોભાવ વાયુમાં અને અનુગ્રહ આકાશમાં સ્થિત છે પૃથ્વીથી સર્વની સૃષ્ટિ થાય છે જળથી સર્વની વૃદ્ધિ થાય છે અને જીવનની રક્ષા થાય છે જ્યારે અગ્નિ સર્વને ભસ્મીભૂત કરી દે છે સળગાવી દે છે વાયુ સર્વને એક સ્થાનેથી બીજા સ્થાને લઈ જાય છે અને આકાશ સર્વને અનુગ્રહિત કરે છે સર્વ પર ઉપકાર કરે છે વિદ્વાન પુરુષો આ વિષયને આ જ રીતે જાણે છે આ પાંચ કૃત્યોનો ભાર વહન કરવા માટે જ મારે પાંચ મુખ છે ચાર દિશાઓમાં ચાર મુખ છે અને એની મધ્યમાં પાંચમું મુખ છે બ્રહ્માજી અને વિષ્ણુજીએ બંને તપસ્યા કરીને મને પ્રસન્ન કરીને મને પરમેશ્વરને પ્રસન્ન કરીને સૃષ્ટિ અને સ્થિતિ નામના બે કૃત્યો પ્રાપ્ત કર્યા છે આ બંને તમને ખૂબ જ પ્રિય છે એવી જ રીતે મારી વિભૂતિ સ્વરૂપ રુદ્ર અને મહેશ્વરમાં બે અન્ય ઉત્તમ કૃત્ય સંહાર અને તિરોભાવ મારી પાસેથી પ્રાપ્ત કર્યા છે પરંતુ અનુગ્રહ નામક કૃત્ય બીજો કોઈ મેળવી શકતો નથી રુદ્ર અને મહેશ્વર પોતાના કર્મને ભૂલ્યા નથી એટલા માટે મેં એમને માટે મારી સમાનતા પ્રદાન કરી છે તે રૂપ વેશ કૃત્ય વાહન આસન અને આયુધ વગેરેમાં મુજબ સમાન જ છે મેં પૂર્વ કાલમાં સ્વયંનો ભૂત મંત્રનો ઉપદેશ કર્યો હતો તે ઉપકાર ઓમકારના રૂપમાં પ્રસિદ્ધ છે એ મહા મંગલકારી મંત્ર છે સૌથી પહેલા મારા મુખમાંથી ઓમકાર પ્રગટ થયો છે જે મારા જ સ્વરૂપનો બોધક છે ઓમકાર વાચક છે અને હું વાંચ છું આ મંત્ર મારું પોતાનું સ્વયંનું સ્વરૂપ છે દરરોજ ઓમકારનું નિરંતર સ્મરણ કરવાથી મારું જ સદા સ્મરણ થાય છે મારા ઉત્તરવર્તી મુખથી અકારનું પશ્ચિમ મુખથી મકારનું પૂર્વવર્તી મુખથી બિંદુનો તથા મધ્યવર્તી મુખથી નાદનું પ્રાગટ્ય થયું છે આ રીતે પાંચે અવયવોથી યુક્ત ઓમકારનો વિસ્તાર થયો છે આ સર્વ અવયવો એકીભૂત થઈને તે પ્રણવ ઓમ નામનો એક અક્ષર બની ગયો આ નામ રૂપાત્મક આખું જગત તથા વેદ ઉત્પન્ન સ્ત્રી અને પુરુષ વર્ગરૂપ બંને કુલ આ પ્રણવ મંત્રથી વ્યાપ્ત છે આ મંત્ર શિવ અને શક્તિ બંનેનો બોધક છે આનાથી જ પંચાક્ષર મંત્રની ઉત્પત્તિ થઈ છે જે મારા સકલ રૂપની બોધક છે તે અકાર આદિ ક્રમથી મકાર આદિ ક્રમશઃ પ્રકાશમાં આવ્યા છે ઓમ નમઃ શિવાય આ પંચાક્ષર મંત્ર છે આ પંચાક્ષર મંત્રથી માતૃકા વર્ણ પ્રગટ થયા છે જે પાંચ ભેદવાળા છે એનાથી જ શિરો મંત્ર સહિત ત્રિપદા ગાયત્રીનું પ્રાગટ્ય થયું છે આ ગાયત્રીથી સંપૂર્ણ વેદ ઉત્પન્ન થયા છે અને એ જ વેદોમાંથી કરોડો મંત્ર નીકળ્યા છે તે તે મંત્રોથી ભિન્ન ભિન્ન કાર્યોની સિદ્ધિ થાય છે પરંતુ આ પ્રણવ અને પંચાક્ષરથી સંપૂર્ણ મનોરથોની સિદ્ધિ થાય છે આ મંત્ર સમુદાયથી ભોગ અને મોક્ષ બંને સિદ્ધ થાય છે શિવના સકલ સ્વરૂપ સાથે સંબંધ રાખવાવાળા સર્વ મંત્ર રાજ સાક્ષાત ભોગ પ્રદાન કરવાવાળા અને શુભ કારક એટલે મોક્ષપ્રદ છે હવે નંદિકેશ્વર કહે છે કે ત્યાર પછી જગદંબા પાર્વતીની સાથે બેઠેલા ગુરુવર મહાદેવજીએ ઉત્તરાભિમુખ બેઠેલા બ્રહ્મા અને વિષ્ણુને ઢાંકનાર વસ્ત્રથી આચ્છાદિત કરીને એમના મસ્તક પર પોતાનો કરકમળ મૂકીને ધીરે ધીરે ઉચ્ચારણ કરીને એમને ઉત્તમ મંત્રનો ઉપદેશ કર્યો મંત્ર તંત્રમાં બતાવેલી વિધિનું પાલનપૂર્વક ત્રણ વાર મંત્રનું ઉચ્ચારણ કરીને ભગવાન શિવે એ બંને શિષ્યોને મંત્રની દીક્ષા આપી અને શિષ્યોએ પણ ગુરુ દક્ષિણા રૂપે સ્વયંને જાતિ સમર્પિત કરી દીધા બ્રહ્મા અને વિષ્ણુ બંને હાથ જોડીને એમની પાસે ઊભા રહ્યા અને એ દેવેશ્વર જગત ગુરુનું સ્તવન કર્યું બ્રહ્મા અને વિષ્ણુ બોલ્યા હે પ્રભુ તમે નિષ્કલ રૂપ છો તમને નમસ્કાર હો તમે નિષ્કલ તેજથી પ્રકાશિત થાઓ છો તમને નમસ્કાર છે તમે સર્વના સ્વામી છો તમને નમસ્કાર છે તમને સર્વાત્માને નમસ્કાર હો અથવા સકલ સ્વરૂપ આપ મહેશ્વરને નમસ્કાર છે આપ પ્રણવના વાચ્યાર્થ છો આપને નમસ્કાર હો સૃષ્ટિ પાલન સંહાર તિરોભાવ અને અનુગ્રહ કરનાર આપને નમસ્કાર છે આપના પાંચ મુખ છે તમે પરમેશ્વરને નમસ્કાર હો

તથા પુનર્વસુ નક્ષત્ર આદિ ભાગ પૂજા હોમ અને તર્પણ વગેરે માટે સદા આદ્રા નક્ષત્રની સમાન જ હોય છે શિવનું અથવા શિવના લિંગનું દર્શન પ્રભાતકાલમાં જ પ્રાતઃ અને મધ્યાહન કાલમાં કરવા જોઈએ શિવના દર્શન અને પૂજન માટે ચતુર્દશી તિથિ નિષ્ચવ્યાપીની અથવા પ્રદોષવ્યાપીની લેવી જોઈએ

અને મૂર્તિનું પંચાક્ષર મંત્રથી પૂજન કરવું જોઈએ શિવલિંગની સ્વયં જ સ્થાપના કરીને અથવા બીજા દ્વારા સ્થાપના કરાવીને ઉત્તમ દ્રવ્યમય ઉપચારોથી પૂજા કરવી જોઈએ આથી શિવનું પદ સુલભ થઈ જાય છે આ રીતે બંને શિષ્યો બ્રહ્મા અને વિષ્ણુને ઉપદેશ આપીને ભગવાન શિવ ત્યાં જ અંતર ધ્યાન થઈ ગયા ॐ रुद्राय नमः ॐ भूतपतये नमः ॐ अष्टमूर्तये नमः